શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર દ્વારા વ્હીકલ ફિટનેસ સેન્ટરથી થતા ફાયદાઓ અંગેની વિસ્તૃત માહિતી આપવા મંગળવારના રોજ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. ભાવનગર શહેરથી નજીકના કરદેજ ગામે આવેલ શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટરમાં વાહનોની તમામ ટેકનિકલ બાબતોનું આધુનિક મશીનો દ્વારા ટેસ્ટિંગ કરાય છે.
એની અંદરથી વા- તમારું એકાઉન્ટ બનાવવાનું રહે છે વાહન માલિકોને. વાહન માલિકો એકાઉન્ટ બનાવી રહે એની પછી એમાં ફી ભરીને વાહન અહીંયા લાવવાનું રહે છે. એની સ્લીપ વેરીફાઈ કરીને અમે વાહનો ચેક કરીએ છીએ. વાહન ચેકિંગ વખતે વખતે અમારે આડત્રીસ પેરામીટર ચેક કરવાનો હોય છે, જેમાં પીયુસી આવી ગયું છે. વિઝ્યુઅલ ચેકિંગમાં P U C, speed test, noise test, brake test, suspension, headlight, steering, gear play જેવા જનરલી પેરામીટર ચેક થાય છે. પછી એની સિવાય આપણે વિઝ્યુઅલ ચેકિંગમાં underbody checking, windshield, radium reflector, side view mirror, brake light, side indicator, FASTag, H S R P number plate, એ બધું આપણે જનરલી ચેકિંગ કરીએ છીએ. સૌ પ્રથમ આપણે પીયુસી ચેક થાય છે. પીયુસીની અંદર ત્રણ વખત સાદું, ત્રણ વખત આરપીએમ મીટર સહિત એવી રીતે ચેક થાય છે, જેની અંદર આપણને કાર્બન મોનોક્સાઇડ, હાઇડ્રોકાર્બન અને લેમડા, એ જે ટેકનિકલ પેરામીટર છે એ આપણને ખબર પડી જાય છે એનું કેવું શું છે. પણ આ પેરામીટર આપણને ડાયરેક્ટ ખબર પડતી નથી. પ્યોર સિસ્ટમ આખી માસ્કિંગ કરેલી સિસ્ટમ હોય છે. એ સીધો એનો રિપોર્ટ જ જનરેટ થાય છે. રિપોર્ટના અંતે આપણને ખબર પડે છે કે આ ગાડી ફેલ છે કે પાસ છે. એની પછી આપણે સ્પીડ ટેસ્ટ કરવાનો હોય છે. સ્પીડ એક સ્પીડ આપણે વીસથી લેવાની હોય છે એ ચેકિંગ માટે, કેલિબ્રેશન માટે, અને બીજી આવે છે હાઈવે. હાઈએસ્ટ સ્પીડ આપણે જનરલી એને લિમિટ જે બાંધેલી છે સીએમવીઆર રૂલ પ્રમાણે, એ રૂલ મુજબની છે એંસીની, સાઠની, એ ચેક કરવા માટે આપણે લઈએ છીએ. એની પછી આવે છે એનવીએસ લેવલ લેવા માટે સાઉન્ડ લેવલ મીટર. એની અંદર આપણે હોર્ન કાર્યરત છે કે નહીં એ ચેક કરીએ છીએ અને એન્જિન સાઉન્ડ કેટલું છે એ ચેક કરવાનું થાય છે. એની પછી આવે છે સાઈડ સ્લીપ ટેસ્ટ, જે જનરલ ઇન્ફોર્મેટિવ પર્પસ ઓનલી છે. અને પછી બ્રેક ટેસ્ટ આવે છે. બ્રેક સત્યાવીસ પોઈન્ટ ત્રેવીસ ડિગ્રી સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવેલી છે. સત્યાવીસ પોઈન્ટ ત્રેવીસથી વધારે હોય તો ગાડી પાસ થાય છે. બ્રેક છે એ ટોટલ એક્સલની લેવામાં આવે છે અને હેન્ડ બ્રેક પણ ચેક કરવામાં આવે છે. અને પછી આવે છે આપણે joint play tester. Joint play ટેસ્ટરમાં આપણને ટેકનિકલ પેરામીટર બાજુ જોવા જઈએ તો toe in, toe out, caster camber degree check થાય છે. એની બાદમાં આવે છે આપણે હેડલાઇટ ટેસ્ટર. હેડલાઇટ ટેસ્ટરમાં બે ઝીરો પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ પાંચ સુધી આપણે ચેક કરવાનું હોય છે, જે લો લો ડીપર હોય છે. લો ડીપર આપણે ચેક કરવાનું હોય છે, એ સરખી પડે છે કે નહીં. એ આપણે એકથી એક પોઈન્ટ પાંચ મીટરના અંતરે આપણે ચેક કરવાની રહે. એની પછી આવે છે સ્ટેરિંગ ગિયર પ્લે માઉન્ટ. ગાડીનું આગળનું વ્હીલ અને સ્ટેરિંગ માઉન્ટ આપણે જે ફેરવીએ છીએ એ સરખું, બંને સરખું જ ફરે છે એ ચેક કરવા માટે steering gear gear play check કરવામાં આવે છે. આ ત્યાં આ રિપોર્ટ આખો જનરેટ થઈ જાય, આ આટલી વસ્તુ ચેક કરવામાં આવે છે. એની બાદ ગાડી બહાર નીકળી જાય છે અને એનો રિપોર્ટ જનરેટ થઈ જાય છે. જો ગાડી પાસ હોય તો આડત્રીસ નંબરનું ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે ગાડીને. જો ફેલ હોય તો એમને ચોવીસ કલાક પછી રીટેસ્ટ કરવામાં આવે છે. રીટેસ્ટ દરમિયાન જે વસ્તુનો ફેલ થઈ છે કોઈ પણ વાહનો, ધારો કે કોઈ બ્રેકમાં ટેસ્ટ ફેલ થઈ જાય તો એને બ્રેકમાં જ બીજી વખતે ફી ભરીને આવવાનું રહે છે. આવી રીતે જો એ નેવું દિવસની અંદર ન આવે પાછું રિટર્ન તો એને ઈએલવી કહેવામાં આવે છે, end of life vehicle.
Shreeji vehicle fitness centre ધરાવીએ છીએ અમે કરદેજ, અ, ભાવનગર જિલ્લામાં અને છેલ્લા છ મહિનાથી ફિટનેસ સેન્ટર અ, કાર્યરત છે. દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ લાઇક રિક્ષાથી લઈને ટ્રેલર સુધીના બધા ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થાય છે. વાહન ચેક થાય છે. વાહન ચેક કરવામાં અ, પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધીનો ટાઈમ જોવે છે. જેટલું વ્હીકલ ફિટ એટલું ઝડપથી એનું ફિટનેસ થઈ જાય છે.